વાત એ કરતો હતો કે જન્મદિવસ હોય એટલે હાલરડું યાદ આવે. અને જો તમે સાંભળજો, આપણે ગીત વગર ના રહી શકીએ. જીવન જ ગીત છે, જીવન ગીત છે, જિંદગી જ ગીતથી ચાલુ થાય, ગીતે પૂરી થાય. હાલરડાથી જીવન ચાલુ થાય, હાય હાય પૂરું થાય. લ્યો, ગળથુથીથી ચાલુ થાય, ગંગા જળે પૂરું થાય. પીપળાના પાનથી જીવન ચાલુ થાય, તુલસીના પાને પૂરું થાય. એટલે ગીત વગર તમે રહી ન શકો. જો સાંભળો, હાલરડાના ગીત, સઠ્ઠીના ગીત, આ માતાઓને વધારે ખબર હોય. સઠ્ઠી હોય તે દી આપણે એના ગીત નોખા. પછી એ ભાઈના નામકરણ વિધિ કરીએ ત્યારે નામના ગીત ગાવાના, નામ મંડાતું હોય એનું નામકરણ વિધિ. એ જ ભાઈનું પાછું સંબંધ થાય ત્યારે સંબંધના ગીત. એ જ ભાઈ પાસે તોરણ ચડે પરણે ત્યારે એના ગીત. પછી એનો દીકરો પરણે ત્યારે દાદાના ગીત ગાવાના, વરના દાદા બેઠા ઠેઠ સુધી હારો હાર ગીત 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 વગર જીવી ન શકો. ગીત ઈ સંસ્કાર છે માણસના. સોળ સંસ્કાર છે ને, એમાં એક આ પણ સંસ્કાર છે. અને પ્રથમ સંસ્કાર છે એ ગર્ભ સંસ્કાર છે. હોળે હોળ સંસ્કાર દરેક પરિવારને ન મળી શકે. દાખલા તરીકે અગ્નિ સંસ્કાર છે એ બધાય સમાજને ન હોય. જે સમાજમાં સમાધિ દેવાતી હોય એને અગ્નિ સંસ્કાર ન મળે, તો એ સોળમાંથી એક ઓછું થયું. દાખલા તરીકે અમને અગ્નોપવિત સંસ્કાર ન મળે, અમારે કાયદેસરની જનોઈ ન હોય, આપને હોય બધું, અગ્નોપવિત સંસ્કાર અમને નહીં મળે. સોળે સોળ સંસ્કાર દરેક સમાજને નથી મળતા. પણ મારે ઈ કહેવું છે સાહેબ કે ગર્ભ સંસ્કાર તો અઢારે વરણને મળે છે સાહેબ. અને જે માવું ગર્ભ સંસ્કાર આપે છે ને, ઘણી જગ્યાએ આપણે જઈએ તો એમ કે ભાઈ અમારા ફલાણા ભાઈના છોકરા એને રાખતા નથી, તો એ એણે નહીં રાખ્યા હોય તો ન રાખે. હમ એની તોતડી ભાષા નહીં એણે સાંભળી હોય. જ્યારે જે પરિવાર, ધ્યાનથી સાંભળી લો, મારે હસાવવા છે બધાને, પણ પૂજ્ય બાપુની કૃપાથી હું બોલું છું, મા મોગલની કૃપાથી વિસરું છું. જે પરિવાર જેના બાળકના ઘૂઘવાટા ન સાંભળી શકે તો તમારું ગઢપણ આવશે ત્યારે એ તમારો ઘૂઘવાટો નહીં સાંભળી શકે. અને ત્રીજી વાત, માતાઓને આપણી કરતા વધારે ખબર હોય, બાળક સાહેબ સોળ મહિનાનું અઢાર મહિનાનું થાય ત્યાં સુધી એની પાસે ભાષા નથી, કેવલ રડે છે. કેવલ બાળક એની ભાષા નથી, બોલતા નથી શીખ્યું. બોલવાનું તો એ અઢાર કે વીસ મહિનાનું થાય ત્યારે એ શરૂઆત કરે, દાદા તાતા, પછી જેવો પરિવાર.
ખરેખર અમુકના અમુકને ઘેરે છોકરાના અડાય નહીં, અડીએ ત્યાં તો હવે એક પરિવારમાં ગયા તો આપણે બાપુએ જો કે કીધું વ્યાસપીઠ ઉપરથી, અમે એક પરિવારમાં ગયા હતા, તો બાપુ આમ સોફે બેઠેલા ને એનો છોકરો સાહેબ સાખડીઓ આમ મૂકી દે, બાપુની સાયલ ખેહેન. અને આપ તો ખબર બધાને કે બાપુ તો જેની ઘેરે જાય એવા થઈ જાય, જેની ઘેરે જાય ને અવડા થઈ જાય. મહાપુરુષ એને જ કહેવાય, જ્યાં જાય અવડા. પવન કેમ જેને ઘરે ઝૂંપડામાં જાય તો એની જેવો લાગે, મહેલમાં જાય તો. એટલે ઓલો છોકરો જે આમ આમ કરતો હતો તોફાનનું, અમે અમે હામાં બેઠેલા એમને. હવે તો એથી સોફે ઘોડો પલાંગ્યો છોકરે, સોફા ઉપર બાપુ જે બેઠા હતા. બાપુ એક બે વાર આમ જોયું, તો બાપુની માળા જોવે, વાહ આમ આમ કરે. પછી અંદરથી ધીરે ધીરે માયાનો આયર ઊભો થયો. બાપુ હારે હોય ત્યારે ખરેખર આપણે એવું જ રહેવાય, પણ હવે ક્યારેક એવું થાય એટલે પછી મેં એ બાળકને ધીમે ધીમે મારી પાસે બોલાવ્યો, થોડુંક દિન ચોકલેટ દેખાડી, ગાડીમાં પડી લઈ આવ્યો, દેખાડી આવ્યો ઝપટ. મેં મારા ખોળામાં બેહાડ્યો. આ તો હું તમને કહું, બાપુને મેં નહોતું કીધું એવું. બાપુએ બે વાર પૂછ્યું મને કે તે કર્યું શું? બાપુ એ ગુપ્ત મંત્ર હોય અમુક, એ મહાપુરુષોને આગળ ન કહેવાય ને. એટલે મેં છોકરાને ખોળામાં બેહાડીને ચોકલેટ મોઢામાં મૂકું છું, એ આખું ઘર મને બોલાતો જ્યાં, પણ બીજી વાત એ કહું કે જ્યાં બાપુ જ બેઠા હોય એની સામું જ પરિવાર જોવે ને, એમાં આપણે સામું જ કોઈ ન જોતું હોય ત્યારે સાહેબ એ તો સવાલ નથી. એટલે બધાનું બાપુની વાતમાં ધ્યાન હતું. અને મેં એ છોકરાને ખોળામાં બેહાડીને મોઢામાં ચોકલેટ દઈને એક હાથ એને મોઢે ને બીજો હાથ એ તમારે મારે નહોતું કહેવાનું, ખાલી એક મિનિટ મારા ખોળામાં બેહાડ્યો ને જેવો મેં મૂક્યો, પણ રોકેટને તમે બજારમાં સીધું મૂકીને જે દિવાળી મારો ને જે ઊભી બજારે સસડાટી કરતું જાય એમ દાદરા સડી ગયો, બબ્બે દાદરા સડી. અને પછી ઉપર ઓલી ગેલરી હતી ને ત્યાં ઊભો હતો, હું હાથ કરું, અમે બે ગયા પણ એ હેઠો ન ઉતર્યો. આવું કરાય નહીં આપણે, પણ કહેવાનો મતલબ સંસ્કારની વાત છે. એ સંસ્કારનું ઘર છે જ્યાં પૂજ્ય બાપુના પગલા થતા હોય. એક એક છોકરામાં પણ એને એટલી છૂટ હતી, ટૂંકમાં વાત એ હતી કે છોકરામાં બીજું કાંઈ નહોતું, પણ એટલી છૂટ આપેલી. બાપુ એમ કહે ને કે તમારા બાળકને તોફાન નહીં કરતા કરવા દેવાના, પણ આ વધી ગયા હતા આને અને ડોઝ વધી ગયો.
અસંસ્કાર તો નહોતી, નહીં તો સંત પાસે, મહાપુરુષ પાસે આવે છે નો, જે તમારી પાસે આવે છે. હમણાં એટલે વાત એ કરતો હતો કે બાળક સાહેબ અઢાર મહિનાનું થાય ત્યાં સુધી કેવલ રડતું હોય છે. પણ એ રડતું હોય ને તો માને ખબર પડી જાય. રડવાની ભાષા જો કોઈ સમજતું હોય ને તો આ દેશની માં સમજતી હોય છે. તમારે જ્યાં લખો હોય ત્યાં લખી લેજો. એ રડતો હોય ત્યાં ક્યાંક લાવો લાવો, હા એને એને હવે રમવું છે, લાવો લાવો હવે લાવો મારી પાસે. એ નીંદરમાં ઘેરાણો છે, એને નીંદર આવે છે, લાવો મારી પાસે, એટલે રડે છે. લાવો લાવો, એને પેટ ભરવું પડે છે, લાવો, એનો ભૂખ્યો છો એટલે રડે છે. સાહેબ એક શું કામ રડે છે એ જો આ માં સાંભળી જતી હોય, એ સમજી જતી હોય, અને એવી સમજી હોય ને જે માવું, એનો દીકરો મોટો થઈને એને કોઈ દી વૃદ્ધાશ્રમમાં ન મોકલે. જ્યાં લખો ત્યાં લખી લેજો સાહેબ. હો, આ કારણ કે કોઠાના સંસ્કાર. પણ પહેલેથી જ જો કામવાળીને આપણે આપી દઈએ તો રાખને ભાઈ, શું એ કે ખોટો રડે છે. ઘણાના તો ઘૂઘા તેડી તેડી નાટા મારતા એમ. સો ટકા એને ખૂબ બાળકને પ્રેમ કરો અને એ જ બાળકની હાજરીમાં બાળકને એવી જગ્યાએ લઈ જાઓ, આવી કથાઓ ચાલતી હોય. અને એ કરતા મારી માતાઓ બહેનોને એક તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે કહું કે પાંચ મહિનાનો ગર્ભ પેટમાં થઈ જાય ને એ પરિવારને કહું, એ વડીલ જે પરિવાર માતાઓ હોય એને કહું કે તમારા દીકરાના વહુ હોય કે દીકરી હોય, એ પાંચ મહિનાના પેટમાં થાય ને ત્યાં સુધી એને સાડા ચાર મહિના ગીતાના અને રામાયણના પાઠ વાંચવાનું કહેજો. એને બીજું કાંઈ કામ ન ચિંતા. ટીવી સિરિયલમાં આપણે ચેનલ આવે સારી સિરિયલ, તો એવી કોઈ ધાર્મિક વાતો, અને એ સાડા નવ મહિના થાય ત્યાં સુધી પેટમાં સાંભળશે ને. વચ્ચે એક વાત કહી દઉં સાહેબ.